तो हमारी रिक्वेस्ट ये है कि चार सीट जल्द से जल्द हर एंगल पर ध्यान दीजिए सीधे सीधे एग्जाम्पल सब बोलते हैं खड़ा करो सीधे तो मौत के सौदा करोगे ये सब निकल पड़ते और इसने नशा किया है तो कहाँ से किया उसके बारे में भी सभी का इन्वेस्टिगेशन चल रहा है फॉरेंसिक एक्सपर्ट्स का भी सहायता लिया जा रहा है एफआईआर जो भी जो भी आरोपी को वहाँ पर नहीं हर संभव प्रयास किया जाएगा कि गुणवत्ता और इम हो जिसमें हर पॉसिबल फिजिकल साइंटिफिक फोरेंसिक एविडेंस को प्राइज किया जाए और आरोपी के रूप में जरूर इन्वेस्टिगेशन करवाएगा कार्रवाई किया जाए इसी दिशा में प्रयास हो रही है उसमें जो भी आपका चुनौता है उसको

જે ધમખવાર અકસ્માત થયો એમાં એક એમનું મૃત્યુ થયું બહુ દુઃખ થાય છે આપણે તો વાતો કરીએ છીએ પણ આપણે સમજી ના શકીએ પરિવાર પર શું આપ એમના પર શું વીતી હશે અત્યારે પરિવાર પર જેમના પરિવારના સભ્યો પણ દવાખાનામાં એડમિટ થઈને સમજી હશે અને વડોદરા શહેરમાં અકસ્માતના બનાવો આપણે તમે સૌ મીડિયાના સાક્ષી છો ત્યાં પહેલો બનાવતો છે અને એમાં પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવો તો વધતા જાય મોડા પર કોઈ દુઃખી લાગણી નથી અને આ એવું તો કોનો એની પાસ હાથ છે કે વડોદરા શહેર ની પોલીસ કર્યું છે એવું મને પણ શંકા છે ને વડોદરાની પ્રજાને પણ શંકા છે જે વિડીયો મીડિયાના માધ્યમથી અમે જોઈ રહ્યા છે જે ન્યૂઝ અમને મળે છે એવી અફવા છે કે ભાઈ આવા કોઈ મોટા માથાનો હાથ છે વારાણસીથી જેના કારણે આના પર આને બધી છૂટછાટ આપવામાં આવી છે અમને સાડા અગિયાર તો એસએસજી હોસ્પિટલ જેટલો ફાસ્ટ ચાલતો હતો સ્પીડમાં ગયો અત્યારે જે રિકન્સ્ટ્રક્શનમાં જોયું તો કે ભાઈ એના હાથ પર કોડિયા છે હવે અમારે તો એ પૂછ્યું છે ખરેખર કે આવું થાય છે કે પછી એક્ટિંગ કરે છે અને પ્રજાને પણ આવો સવાલ છે

જે મુદ્દાને લઈને અમે વડોદરા શહેરના પોલીસ કમિશનરને મળવાયા છે અમે રજૂઆત કરવા છે આ પ્રશ્ન બહુ ગંભીર પ્રશ્ન છે જે બાબતે અમારે એમની સાથે ચર્ચા કરવી છે